ગુજરાતને વધુ એક શર્મસાર કરતી ઘટના આવી સામે. ચાલુ બસમાં મહિલા સાથે આચરવામાં આવ્યું દુષ્કર્મ. ખાનગી બસ ડ્રાઈવરે આચર્યું હતું મહિલા સાથે દુષ્કર્મ. ત્રણ કલાકમાં બે વખત આચર્યું દુષ્કર્મ. સુરતમાં દિન પ્રતિદિન મહિલાઓ અને બાળકીઓ પર દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, ત્યારે આવામાં ફરી એકવાર દુષ્કર્મની ઘટના સુરતમાં જોવા મળી છે, જેમાં travels બસના ડ્રાઈવર સામે દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ છે જે દાખલ કરવામાં આવી અને ડ્રાઈવરે પુત્રને મારી નાખવાની ધમકી આપી આ આખું કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે સુરતમાં કઈ જગ્યાએ આ ઘટના બની તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતી તેત્રીસ વર્ષીય મહિલાએ એક ખાનગી બસના ડ્રાઈવર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે તેના સાત વર્ષના પુત્ર સાથે તે ચૌદ સપ્ટેમ્બરના રોજ લાઠીથી જે Surat સરથાણા જઈ રહી હતી, ત્યારે એક ખાનગી બસની અંદર જે જઈ રહી હતી ત્યારે બસ ડ્રાઈવરે તેની ઉપર બે વાર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ છે જે સુરતના કપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો જ્યારે મહિલાએ જે બસમાં બેઠી ત્યારથી જ તેને જે ટિકિટ બુક કરાવી હતી તે ટિકિટ ઉપર તેનો જે મોબાઈલ નંબર હતો તે મોબાઈલ નંબર ઉપર ડ્રાઈવર ફોન કરીને અવારનવાર તેને ફ્રેન્ડશીપ કરવા માટે દબાણ કરી રહ્યો હતો, જે બાબતે મહિલાએ તેને ના પાડી દીધી હતી. બીજા દિવસે રાત્રે ભોગ બનનાર યુવતી તે જ લક્ઝરી બસમાં ટિકિટ બુક કરાવી પુત્ર સાથે Surat આવવા નીકળી હતી અને રાત્રે બે વાગ્યાની આસપાસ તારાપુર ચોકડી પસાર થયા બાદ પેસેન્જર જ્યારે તમામ સૂઈ ગયા હતા બસની અંદર, ત્યારે ડ્રાઈવર જે બીજો એક અન્ય ડ્રાઈવર જે બસ ચલાવી રહ્યો હતો અને જે મેન ડ્રાઈવર છે તે જે આ મહિલા છે તે મહિલાના સોફા ઉપર જે બેસી ગયો અને તેને શારીરિક સંબંધ બાંધવા માટે દબાણ કર્યું હતું અને તેનો બાજુમાં જે સાત વર્ષનો દીકરો સૂઈ રહ્યો હતો તેને મારી નાખવાની ધમકી આપી હતી અને તે ધમકી આપ્યા બાદ આ મહિલા ઉપર ડ્રાઈવર દ્વારા દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું હતું અને આ દુષ્કર્મ ચાલુ બસે એકવાર નહીં પરંતુ ત્રણ કલાકની અંદર બે વાર આચરવામાં આવ્યું હતું અને સાથે સાથે ડ્રાઈવર દ્વારા એવી ધમકી પણ આપવામાં આવી હતી કે જો કોઈને આ વાત કહેશે તો તેના દીકરાને તે મારી નાખશે. સવારે જ્યારે કપોદરા ખાતે જ્યારે આ બસ પહોંચી અને મહિલા જ્યારે તેના પુત્રને લઈને બસમાંથી ઉતરી ત્યારે તેના પતિ જે તેને ત્યાં લેવા આવ્યા હતા તે ઘરે ગયા બાદ તેના પતિને આખી ઘટના વિશે જાણ કરવામાં આવી, ત્યારે તેના પતિએ અને આ મહિલાએ આ ડ્રાઈવરની વિરુદ્ધ જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને હરકતમાં આવ્યા બાદ કપોદરા પોલીસે જે લક્ઝરી બસ હતી તે લક્ઝરી બસને તો જે ડિટેન છે તે કરી દીધી અને સાથે સાથે ડ્રાઈવરની શોધખોળ છે તે પણ શરૂ કરી છે. તો પોલીસે બસને કબજે લઈને જે એફએસએલ તપાસ છે તે પણ કરાવી અને સાથે સાથે ડ્રાઈવર કે જે આ બસનો માલિક છે તેને પણ પૂછપરછ માટે બોલાવ્યો અને ડ્રાઈવરની શોધખોળ છે તે પણ શરૂ કરી. અલગ અલગ ટીમો બનાવીને પોલીસ દ્વારા જે આ ડ્રાઈવર છે તેને શોધવામાં આવી રહ્યો છે.
આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી travels ની બસ marutinandan travels લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન travels ના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વયે જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki Kapodra police station નાઓ કરી રહેલ છે. આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના Surat શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ.
ત્યારે અહીંયા સવાલ Gujarat પોલીસ અને ગૃહમંત્રી ઉપર ઊભા થઈ રહ્યા છે, એટલા માટે કે હવે ગુજરાતમાં ખરેખર બેન દીકરીઓ સુરક્ષિત છે? ના, નથી. હવે ગુજરાત ધીમે ધીમે દિલ્હી જેવું બની રહ્યું છે. વાત કરીએ તો વર્ષ બે હજાર બારમાં દિલ્હીમાં ચાલુ બસની અંદર જે પ્રમાણે નિર્ભયા કાંડ જે થયો હતો કે જેમાં એક દીકરી ઉપર દુષ્કર્મ ચાલુ બસે આચરવામાં આવ્યો હતો અને જેના પડઘા આખા દેશની અંદર જોવા મળ્યા હતા, અને તે જ રીતે ગુજરાતની અંદર પણ વધુ એક નિર્ભયા કાંડ થયો હોય તેવું જ લાગી રહ્યું છે. ચાલુ બસે આ મહિલા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું, તેના દીકરાને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી અને ત્યારબાદ તેને જે ધમકાવવામાં આવી કે જો કોઈને જાણ કરવામાં આવશે તો પણ તેના દીકરાને જે મારી નાખવામાં આવશે. ત્યારે આ જ બાબતને લઈને અનેક સવાલો છે જે Gujarat પોલીસ અને ગૃહ ડિપાર્ટમેન્ટ ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. આ તો સુરતની ઘટના છે, ત્યારે હર્ષભાઈ, હવે આ મહિલાને તમે ન્યાય અપાઈ શકશો ખરી? કારણ કે આના પહેલાં બી જોયું છે કે ગુજરાતની અંદર જસદણની ઘટના હતી કે જસદણના આટકોટમાં જે એક દીકરીએ જે હોસ્ટેલમાં અને જે પોતે જે મેડિકલનો અભ્યાસ કરી રહી હતી તે કોલેજના જે ટ્રસ્ટીઓ છે તેમના દ્વારા તેની ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું, તેની ફરિયાદ પણ કરવામાં આવી. આ ફરિયાદની અંદર ભાજપના જ નેતાઓ ક્યાંક સામેલ હોવાની વાત સામે આવી, પરંતુ એ દીકરી ન્યાય માટે હજી પણ જે ફાંફા મારી રહી છે તેને ન્યાય તો હજી પણ નથી મળ્યો. ત્યારબાદ દાહોદની અંદર ઘટના સામે આવી કે જેમાં છ વર્ષની બાળકી ઉપર તેના જ સ્કૂલના આચાર્ય દ્વારા જે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને તેને મારી નાખવામાં આવી. ત્યારે તે પરિવાર છે તે પણ હજી ન્યાય માટે ફાંફા મારી રહ્યો છે અને હજી સુધી ભાજપનો એક પણ નેતા ના હર્ષ સંઘવી જે આ પરિવારની વહારે આવ્યું હતું. આમ તો કોઈ પણ ગુજરાતની અંદર ઘટના બને ત્યારે હર્ષ સંઘવી તરત જ સામે આવી જતા હોય છે અને જે કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ગમે એવો આરોપી હશે તેને કડકમાં કડક સજા છે તે આપવામાં આવશે, પરંતુ જ્યાં આ દુષ્કર્મની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યાં ગાડી હર્ષ સંઘવી ઉપર સવાલ છે તે ચોક્કસ ઊભા થાય છે, કારણ કે આ ગુજરાતની અંદર જે પ્રમાણે દિન પ્રતિદિન દુષ્કર્મની ઘટનાઓ વધી જાય છે તેની ઉપરથી ચોક્કસ એવું સાબિત થાય છે કે હવે ગુજરાતની અંદર પણ બહેન દીકરીઓ સુરક્ષિત નથી. ત્યારે હર્ષભાઈ, આ દુષ્કર્મની ઘટનાઓ હવે તમે ક્યારે રોકી શકશો? ત્યારે આપ શું માનો છો કે ખરેખર આ ગુજરાતની અંદર બેન દીકરીઓ સુરક્ષિત છે? જે પ્રમાણે સુરતની અંદર જે નિર્ભયા જેવો કેસ સામે આવ્યો છે અને હવે તે જે બહેન છે તે પણ ન્યાય માટે હવે માગણી કરી રહી છે અને આ તો સુરતની ઘટના છે, ત્યારે હર્ષભાઈ, આ સુરતની ઘટનામાં આ મહિલાને ન્યાય અપાઈ શકશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.